Gujarat સહિત દેશભરમાં હાલ લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે. ગુજરાતમાં સાત મેના રોજ ચૂંટણી યોજાઈ હતી ને તેને લઈને અત્યારે આચાર સંહિતા છે. કેટલાક રાજ્યોમાંથી ગુજરાતમાં ચૂંટણીના સમય પણ દારૂ ઠાલવવામાં આવતો હોય છે, પરંતુ આ દારૂ ઠાલવવાના પ્રયાસો ફરી એકવાર થયા છે અને અરવલ્લી પોલીસે lcbએ તેને નિષ્ફળ બનાવ્યું છે. જોકે આમાં શંકાસ્પદ ભૂમિકા એ સામે આવી છે કે ચોકીદાર જ ચોર હોય તે પ્રકારે પોલીસ કર્મચારીઓ પણ આ દારૂ જે ઠાલવવામાં આવતો હતા તેની સંડોવણીમાં સામે આવ્યા છે. કોણ છે આ પોલીસ કર્મચારી અને શું કાર્યવાહી તેમના ઉપર થઈ છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે અને gujarat police ચુસ્તપણે દારૂની અમલવારી કરાવી રહી છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ એ ગુજરાત પોલીસમાં કર્મચારી અને અધિકારીઓ પણ છે કે જે બુટલેગરોને પીઠબળ આપે છે, દારૂનો ધંધો કરવા માટે મોકળું મેદાન આપે છે અને તેના કારણે આ બુટલેગરોની હિંમત વધે છે અને તેઓ ગુજરાતમાં દારૂ લાવતા પણ હોય છે. હાલ તમને જેવી રીતે ખ્યાલ જ છે કે ગુજરાતમાં આચારસંહિતા લાગુ છે, ખાસ કરીને પોલીસ તેમજ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ દ્વારા જે માદક પદાર્થ હોય, દારૂની હેરફેર કરતા તત્વો હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ modasa અરવલ્લીના જે lcbની ટીમ છે તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે અરવલ્લીના લીમ ગામ ખાતે આવેલી એક ઓરડીમાં એક શખ્સ છે તે પોતાની પાસે દારૂનો જથ્થો રાખીને તેનો વેચાણ કરવાનો છે. આ બાતમી મળતાની સાથે અરવલ્લી lcbના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળા અને police sub inspector V D Vaghela અને તેમની ટીમ છે તે આ વિસ્તારમાં અરવલ્લીના લીમ ગામમાં જે ઓરડી હતી ત્યાં દરોડા પાડે છે અને આ દરોડા દરમિયાન દોઢ લાખથી વધુનો દારૂ, જેમાં ત્રેવીસ જેટલી વિદેશી દારૂની પેટીઓ મળી આવે છે અને આ મામલાને લઈને જ્યારે ત્યાં હાજર આરોપી રણછોડસિંહ ઉમેશસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવે છે ત્યારે તેની પૂછપરછ કરવામાં આવતા અનેક ખુલાસાઓ પણ થયા છે અને આ ખુલાસાઓમાં modasa ટાઉન પોલીસમાં કામ કરતા પોલીસ કર્મચારી મહેશ ડામોર તેમજ ભાવનગરના એક પોલીસ સ્ટેશનમાં કામ કરતા કર્મચારી મહેશ ગઢવીની ભૂમિકા સામે આવી છે. આ બંને મહેશ દ્વારા જે દારૂ છે તે જે butlegar પહોંચાડવાનો હોય તો તે દારૂ લાવી આપવાનું કામ છે કરવામાં આવતી હોવાની વાત હાલ પ્રાથમિક તપાસમાં સામે આવી છે. ભાવનગરના પોલીસ સ્ટેશનમાં કામ કરતા જે મહેશ ગઢવી છે તેનો ભૂતકાળ પણ શંકાસ્પદ છે. તે અરવલ્લી જિલ્લામાં હતો, ત્યારબાદ આ પ્રકારે શંકાસ્પદ ભૂમિકા તેની સામે આવતાની સાથે તેની બદલી છે તે ભાવનગર ખાતે કરવામાં આવી હતી. અને હાલ જો કે આ સમગ્ર પ્રોહિબિશનનો ગુનો સામે આવતાની સાથે આંબલિયાર પોલીસ સ્ટેશન ખાતે આ તમામ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને આ મામલે જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં બુટલેગરો સાથે સંકળાયેલા જે પોલીસ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેમની પણ તપાસ શરૂ કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવે છે અને હજી કેટલા લોકોની સંડોવણી બહાર આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.